નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા અને આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ study master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ સિરીઝ એમાં પ્રેક્ટિકલ નંબર ટુ ધોરણ બાર અને પ્રેક્ટિકલ નંબર ટુ નો એમ કંઈક આ રીતનો છે કે મીટર બ્રિજનો ઉપયોગ કરીને આપેલ તારનો અવરોધ નક્કી કરવાનો અને તે પરથી તારની અવરોધકતા નક્કી કરવી. ક્લિયર? હવે આવો નવો સેમ ટુ સેમ પ્રેક્ટિકલ છે ને આપણે ત્રીજા પ્રેક્ટિકલમાં જોવાનો છે. ક્લિયર? પણ આથી થોડુંક ડિફરન્સ છે. ત્યારે આપણે શ્રેણીના સમાંતરનો ઉપયોગ કરીશું, બરોબર? આપણે વાત કરવાની છે મીટર બ્રિજનો ઉપયોગ કરીને. પછી અત્યારે આપણે માત્ર ને માત્ર અવરોધની જ વાત કરવાની છે. ઓકે, ચાલો તો હવે આપણે આ પ્રેક્ટિકલને શરૂ કરીએ. એની પહેલા મારે એક નમ્ર અપીલ છે કે જો હજી પણ આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરેલી તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇકનું બટન દબાવી દબાવી દો, કારણ કે આ બધા જ પ્રેક્ટિકલ સિરીઝ તમારા માટે મેં લઈને આવ્યા છીએ. કારણ કે એમાં એવું છે, ઘણા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલની અંદર તકલીફ પડતી હોય છે કે ભાઈ પ્રેક્ટિકલ કઈ રીતે કરવા, આ બધી બાબતોનું ધ્યાન તમારે રાખવું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, સાથે સાથે તમારે પ્રેક્ટિકલમાં વાયવા કેવા પૂછાશે અને વાયવાની સાથે સાથે તમે પ્રેક્ટિકલને કઈ રીતે કરો તો જેથી કરીને તમારું રીડિંગ સાચું આવે, આ બધી જ વસ્તુની આપણે વાત કરવાની છે. ક્લિયર? ચાલો તો શરૂ કરીએ આજના આ પ્રેક્ટિકલને. અને પ્રેક્ટિકલની સર્કિટ કંઈક આ રીતની છે. જો અહીંયા તમને METER BRIDGE આપેલું છે, METER BRIDGE કેવું દેખાય, બરોબર, એ તમને બધી જ વસ્તુ હું તમને હમણાં પ્રેક્ટિકલ દરમિયાન લઈ જાઉં છું. ક્લિયર? ચાલો, અહીંયા એક સો સેન્ટીમીટર લંબાઈનો તાર આપેલો છે, બરોબર? એ તારનો એક છેડો બેટરી હારે જોડેલો છે અને બીજો છેડો આપણે જોડેલો છે કળ હારે. કળમાંથી એક છેડો, કળનો જે એક છેડો છે એ રિયોસ્ટેટના ઉપરના ટર્મિનલ હારે જોડાયેલો છે. ક્યાં જોડાયેલો છે? ઉપરના ટર્મિનલ હારે. અને રિયોસ્ટેટનો એક છેડો છે એ નેગેટિવ બેટરી હારે જોડાયેલો છે. ચાલો તો બાહ્ય સર્કિટ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આ છે ને મીટર બ્રિજનો ભાગ છે, તો મીટર બ્રિજના બે છેડા વચ્ચે અવરોધ જોડેલો છે અને મીટર બ્રિજના બાકીના બે છેડા છે એની વચ્ચે બીજો અવરોધ પેટી જોડેલી છે. આ અવરોધ પેટી છે, અવરોધ પેટી. ક્લિયર? ચાલો હવે આપણે વાત કરવાની છે કે આ જે ભાગ છે, ક્લિયર, એની હારે એક ગેલ્વેનોમીટર જોડેલો છે અને ગેલ્વેનોમીટરનો એક છેડો જેનો કહેવાય જોકી કળ, અહીંયા છે ને જોકી કળ છે. જોકી કળ કેવી હોય એ બધી વસ્તુની આપણે ચર્ચા કરીશું. જોકી કળ સાથે જોડેલી છે. હવે મનની અંદર એવો સવાલ આવે કે સાહેબ આ રિયોસ્ટેટને જોડવાનો શું કામ છે ભાઈ? બરાબર, રિયોસ્ટેટ જોડું કે ન જોડું શું ફરક પડે? રિયોસ્ટેટનું બે મેઇન કામ છે આ ગેલ્વેનોમીટરની સેન્સિટિવિટી વધારવાની. સાહેબ સેન્સિટિવિટી વધારવી ઘટાડવી કઈ રીતે? હવે સમજજો કે ભાઈ ગેલ્વેનોમીટર છે રેડી, એ જોડ્યું છે શું કામ? હવે એની વાત કરી લઈએ, પછી હું તમને સેન્સિટિવિટી શું છે એ તમને કહું. ક્લિયર? હવે સમજજો, હવે તારમાં છે ને અહીંયાથી તમે બેટરી શરૂ કરી, કળ ભરાવી એટલે તારમાંથી પ્રવાહ પસાર થવાનો છે, બરોબર? તો આ એક પ્રકારે બ્રિજ બની જાય, બરોબર? જો જોકી કળ અહીંયા લગાડી, બરોબર, અને આ ગેલ્વેનોમીટરમાંથી પ્રવાહ ઝીરો થઈ ગયો તો એનો મતલબ એમ છે કે આ બ્રિજ બેલેન્સ છે. પણ સાહેબ આમાં કયો સિદ્ધાંત વપરાય છે? તો કે આમાં સિદ્ધાંત વપરાય છે વિસ્ટન બ્રિજનો, બરોબર છે? વિસ્ટન બ્રિજ આપણને એમ કહે છે કે આર વન અને આર ટુ, આર થ્રી અને આર ફોર બંનેના રેશિયો સેમ થઈ જાય ત્યારે સમજી લેવાનું કે બ્રિજ બેલેન્સ છે, અને બ્રિજ બેલેન્સ છે ત્યારે આઈજી ઝીરો થાય, બરોબર છે? કઈ કન્ડિશન છે? તો કે આર વન ના છેદમાં આર ટુ Is equal to R three ના છેદમાં આર ફોર. તો આપણને આઈજી બરાબર કેવા મળે છે? ઝીરો મળે છે. ક્લિયર? આઈજી બરાબર કેવા મળે છે? ઝીરો મળે છે. ઓકે, ચાલો, તો આ આપણને કન્ડિશન થઈ ગઈ. તો અહીંયા આપણને ઝીરો જ મળે છે ને આઈજી. તો આ આપણો એસ, આ આર વન, આ આરબી અને આ આર ટુ. ક્લિયર? તો એટલા માટે થઈને તારની આ જો માનો કે નલ પોઈન્ટ અહીંયા છે, નલ પોઈન્ટનો મતલબ કે જ્યાં ગેલ્વેનોમીટરનું જે કહેવાય ને કે આવર્તન ઝીરો થઈ જાય છે. ક્લિયર? તો એનો મતલબ એમ છે કે નલ પોઈન્ટના આ બાજુનો અવરોધ આર વન છે, આ બાજુનો અવરોધ આર ટુ છે. ક્લિયર? તો એનો મતલબ આ અવરોધ અને આવડો અવરોધ બંનેનો રેશિયો અને આ અવરોધ અને આવડો અવરોધ બંનેનો રેશિયો કેવો થઈ ગયો? સેમ થઈ ગયો. એટલા માટે થઈને ગેલ્વેનોમીટરમાંથી પ્રવાહ કેવો થઈ ગયો? ઝીરો થઈ ગયો. ક્લિયર? તો આ વ્હીટસ્ટન બ્રિજ ઉપર કામ કરે છે. હવે કોઈ તમને એમ પૂછે કે આ રિયોસ્ટેટનું કામ શું છે, તો કે રિયોસ્ટેટનું કામ છે ગેલ્વેનોમીટરનું સેન્સિટિવિટી વધારવાની. હવે સેન્સિટિવિટીની વાત શું કરીએ? જો નલ પોઈન્ટ મતલબ ગેલ્વેનોમીટરમાં ઝીરો આપણને અહીંયા ઇન્ડિકેટ થાય. માનો કે એકદમ નાનો એવો અવરોધ કાઢ્યો છે, આ અવરોધ પેટીમાંથી એકદમ નાનો એવો અવરોધ કાઢ્યો છે, જેથી કરીને ડિફ્લેક્શન હાવ એટલું અમથું જ થયું, તો મને ખબર નથી પડતી કે ડિફ્લેક્શન થયું કે નથી થયું. ક્લિયર? તો માનો કે આ રિયોસ્ટેટ છે, આ રિયોસ્ટેટને સ્લાઇડરની મદદથી સ્લાઇડ કર્યું તો એના કારણે જે ડિફ્લેક્શન પહેલા એટલું થતું હતું, હવે એટલું બધું થઈ જાય. ક્લિયર? અને ફરી પાછું આપણને ક્યાં મળશે? ઝીરો ત્યાં જ મળશે. ક્લિયર? માનો કે આ છે ને અત્યારે સેન્સિટિવિટી એટલી છે, જો એટલી જ છે. ક્લિયર? તો માનો કે આ વીસ આગળ ઝીરો થાય છે. કેટલા આગળ ઝીરો થાય છે? વીસ આગળ ઝીરો થાય છે. હવે તમે સેન્સિટિવિટી વધારી દીધી, બરોબર? ગેલ્વેનોમીટરની અંદર ડિફ્લેક્શન વધી ગયું. ડિફ્લેક્શન ભલે વધી ગયું, ડિફ્લેક્શન ભલે વધી ગયું, ઝીરો એ વીસ પાસે જ થાય, વીસ અથવા તો એકવીસ પાસે જ થાય, બાકી એમાં જાજો ફરક પડવાનો નથી. તો આ છે આખે આખો પ્રેક્ટિકલ કઈ રીતે થાય છે, બરોબર છે? હવે આનો કામ કઈ રીતે કરે છે, સર્કિટ કઈ રીતે કામ કરે છે એની વાત કરી લઈએ. ક્લિયર? ચાલો, હવે અહીંયાથી બેટરી શરૂ કરી, બરોબર? આ પોઝિટિવ અને નેગેટિવ બેટરી શરૂ કરી. પ્રવાહ કઈ રીતે પ્લસમાંથી આ રીતે જશે. ક્લિયર? હવે અહીંયા પ્રવાહ બે ભાગમાં ડિવાઈડ થાય. જો એક ભાગ આવડો અને એક ભાગ આવડો. ક્લિયર? એટલે ટૂંકમાં આ જે સર્કિટ છે ને એને મારે અહીંયા રિપ્લેસ કરી શકાય, બરોબર? અને અહીંયા કોરો ભાગ છે ને ત્યાં મારે શું કરવું પડે ખબર? રિયોસ્ટેટ મૂકવો પડે. ક્લિયર? અને આ ભાગ આ રીતના છે, રિયોસ્ટેટ આ રીતે મૂકેલો છે. તો સાહેબ રિયોસ્ટેટનો અર્થ શું છે? રિયોસ્ટેટ શું કામ મૂકેલો છે આ સર્કિટની અંદર? એક તો આ સેન્સિટિવિટી વધારવા, બીજી વસ્તુ કે રિયોસ્ટેટની મદદથી આ ગેલ્વેનોમીટર નહીં ઉડે. હે સાહેબ, એ કઈ રીતે? જો હવે સમજો કે ભાઈ આ રિયોસ્ટેટ છે એનો અવરોધ બહુ મોટો છે, અવરોધ બહુ મોટો છે, જેથી કરીને અમુક પોટેન્શિયલ અહીંયા ડ્રોપ થઈ ગયો. હવે પોટેન્શિયલ ડ્રોપ થઈ ગયો તો એનો મતલબ એમ છે કે આ બંને છેડા વચ્ચેનો પોટેન્શિયલ ડ્રોપ કેવો આવ્યો? ઓછો આવ્યો. અને પોટેન્શિયલ ડ્રોપ ઓછો આવશે તો ગેલ્વેનોમીટરમાંથી જે આપણો પ્રવાહ છે, પ્રવાહ એ આપણને કેવો મળવાનો છે? તો કે ઓછો મળવાનો છે. બેસિકલી સિમ્પલ વસ્તુ એ મારે એ જ જોવું છે, કારણ કે આ જો આ ગેલ્વેનોમીટર છે, આ માઇક્રો એમ્પિયરનો ક્રમ હોય ને તોય ડિફ્લેક્શન બતાવે છે, બરોબર છે? તો અહીંયા તમે એમ્પિયરના ક્રમનો અથવા તો મિલી એમ્પિયરના ક્રમનો પ્રવાહ આપી દો તો આ ગેલ્વેનોમીટર ઉડી નહીં જાય. તો એને રક્ષણ કરવા માટે આ રિયોસ્ટેટ છે. અને રિયોસ્ટેટનું બીજું કામ શું છે? સેન્સિટિવિટી વધારવાનું. કોની સેન્સિટિવિટી? ગેલ્વેનોમીટરની. રેડી? સમજ પડી? મગજમાં ઉતર્યું? ચાલો હવે આપણે પ્રેક્ટિકલ ઉપર જઈએ. ચાલો, તો આ રીતની આપણી સર્કિટ છે. ક્લિયર? બેટરીમાંથી છેડો જાય છે મીટર બ્રિજમાં, મીટર બ્રિજમાંથી આપણને અવરોધ આપેલો છે, અવરોધમાંથી રેઝિસ્ટન્સ બોક્સ આપેલો છે, એક છેડો ગેલ્વેનોમીટરમાં જાય છે, ગેલ્વેનોમીટરમાંથી એક છેડો જોગી કળમાં જાય છે. ઓકે, અને મીટર બ્રિજનો બીજો છેડો કળમાંથી થઈને ક્યાં જાય છે? તો કે રિયોસ્ટેટ, અને રિયોસ્ટેટમાંથી થઈને નેગેટિવ ચાર્જ, બરોબર છે? ચાલો હવે આ જે રીતના સર્કિટ દોરી છે ને એ રીતે જ સર્કિટ જોડશો એટલે હું તમને ગેરંટી આપું છું કે તમારે ક્યારેય પણ સર્કિટની અંદર ક્યાંય લોચો પડશે નહીં, બરોબર? તો જો બેટરીમાંથી એક છેડો કાઢ્યો, મીટર બ્રિજની અંદર ગયું. મીટર બ્રિજના જો એક ટર્મિનલ અને આ બીજો ટર્મિનલ, બરોબર છે? ચાલો, તો આ અહીંયા આપણો અજ્ઞાત અવરોધ એસ છે. હવે આ બે ટર્મિનલની વાત કરું તો અહીંયા આપણે શું જોડેલું છે? તો કે અહીંયા આપણે અવરોધ જોડેલો છે, અવરોધ પેટી જોડેલી છે. ત્યાંથી મીટર બ્રિજનો એક છેડો છે એ કળમાંથી થઈને ક્યાં જાય છે? તો કે કળમાંથી થઈને રિયોસ્ટેટના ઉપરના ટર્મિનલમાં. રિયોસ્ટેટના ઉપરનો ટર્મિનલ ક્યાં જાય છે? તો કે નીચેના ટર્મિનલમાં. ક્લિયર? ચાલો, હવે આપણે આ બેટરીના નીચેનો ટર્મિનલ આવી ગયો. ક્લિયર? હવે આ પ્રેક્ટિકલમાં કરવાનું છે શું, બરોબર? અને હા, બીજી વસ્તુ, મીટર બ્રિજનો વચ્ચેનો ભાગ છે આવડો ટર્મિનલ, એ ક્યાં ગયો? તો કે ગેલ્વેનોમીટરમાં. અને ગેલ્વેનોમીટરમાંથી એક છેડો છે, આને આપણે જોકી કળ કહેવાય, બરોબર છે? કેવી કળ કહેવાય? જોકી કળ. ક્લિયર? ચાલો, હવે આપણે પ્રેક્ટિકલમાં કરવાનું શું છે? તો કે પ્રેક્ટિકલમાં સૌથી પહેલા સ્વિચ શરૂ કરી. સ્વિચ શરૂ કરીને પહેલા ઓલી બાજુથી રીડિંગ લેવાનું. ક્લિયર? એટલે તમને ગેલ્વેનોમીટરની અંદર ડિફ્લેક્શન જોવા મળશે. જોવા મળ્યું? ચાલો, તો આ ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન આ બાજુથી જોવા મળે છે અને આ બાજુથી પણ જોવા મળે છે. ક્લિયર? તમે જોઈ શકો છો ડિફ્લેક્શન ગેલ્વેનોમીટરમાં. ઓકે, જો ગેલ્વેનોમીટરનું ડિફ્લેક્શન આ બાજુથી છે, ઓકે, આ બાજુથી પણ છે. હું આ સાઈડ લઈ ગયો એમાં, અને આ સાઈડ લઈ જઈશ અને એમાં પણ છે. દેખાણું ડિફ્લેક્શન? ક્લિયર? તો એટલા માટે થઈને જો બે બાજુ ડિફ્લેક્શન આવે ને તો સમજી લેવાનું તમારી સર્કિટ સાચી છે. પણ જો ડિફ્લેક્શન ન આવે અથવા તો એક જ બાજુ આવે તો સમજી લેવાનું કે સર્કિટમાં કંઈક ભૂલ છે. તમારા સર્કિટને ફરી પાછું જોડવાની, અથવા તો તમને એમ ખબર ન પડતી હોય કે સર્કિટમાં ક્યાં ભૂલ છે, તમારે શું કરવાનું ખબર છે? સિમ્પલ વસ્તુ, જો પહેલા હું ઝૂમ આઉટ કરી લઉં એટલે તમને થોડું સરખું ક્લિયર થાય. ક્લિયર? ચાલો, તો હવે છે ને હું તમને એમ કહું કે ભાઈ મારે સર્કિટની અંદર ક્યાં જોવાનું છે, તો જો સૌથી પહેલા છે ને આ કળને અહીંયા મૂકી, બરાબર? કળને અહીંયા મૂકીને તમારે છે ને આમ આમ છેડા હલાવી નાખવાના, જો બધાને આમ આમ છેડા, બરાબર? જે પણ લૂઝ કનેક્શન હશે ને તો એની અંદર તત્કાલિક ધોરણ ગેલ્વેનોમીટરની અંદર ડિફ્લેક્શન જોવા. મારે અહીંયા કોઈ લૂઝ કનેક્શન નથી, બરાબર છે? તો એટલા માટે થઈને ગેલ્વેનોમીટરમાં કોઈ ડિફ્લેક્શન જોવા મળતું નથી. પણ માનો કે લૂઝ છેડો હોત, માનો કે હું આ જોકી કળનો લૂઝ છેડો કરી નાખું છું. ઓકે, ચાલો, જોકી કળ છે ને એને હું લૂઝ કરી નાખું, પછી શું થાય છે એ જોઈએ. ક્લિયર? ઓકે, માઇનોર એવું અત્યારે હું અત્યારે જોડું છું આમ. ઓકે, તો જો હવે આ હલાવ્યું, જો થઈ ગયું. એટલે મતલબ કે આ મારો જોકી કળનો છેડો કેવો છે? લૂઝ છે. તો એનો મતલબ એમ છે કે જો મેં એને ટાઈટ કરી નાખ્યો, જો મેં આ છેડાને ટાઈટ કરી નાખ્યો, તો હવે આપણને ડિફ્લેક્શનમાં કોઈ એટલે કોઈ બાધારૂપ થવાનું નથી. હવે આ છેડો ટાઈટ થઈ ગયો એટલે ડિફ્લેક્શન રેડી આવી ગયું. રેડી? ચાલો, હવે આપણે કઈ રીતે રીડિંગ લેવાના છે એની વાત કરીએ. તો સૌથી પહેલા તમારે મીટર બ્રિજના આ બાજુના છેડાથી લઈને આવવાનું છે અને આને ફેરવતા જવાના. ક્લિયર? આમાં કઈ કઈ વસ્તુ પ્રાઇમરી આપેલી છે એની વાત કરીએ તો જો સૌથી પહેલા તમને આપેલો છે અજ્ઞાત અવરોધના તારની લંબાઈ. તો આગળ ઓહમનો નિયમ કરેલો ને એમાં આપણે આ જ અવરોધ વાપરેલો હતો, બરોબર છે? તો એ તારની લંબાઈ આપણને ખબર છે ત્રેસઠ પોઈન્ટ પાંચ. તમને ન ખબર હોય તો અવરોધના જ્યારે ઓહમનો નિયમ કરાવેલો ત્યારે મેં શીખવાડેલું કઈ રીતે આની તારની લંબાઈ લેવી. ક્લિયર? ચાલો, અજ્ઞાત અવરોધના તારનું વ્યાસનું માપન, બરોબર છે? તારના વ્યાસનું માપન એનાથી કરવાનું છે. આપણી પાસે આપણી પાસે છે micrometer screw gauge, micrometer screw gauge. Clear? તો આપણી પાસે આ માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ રહ્યું. ઓકે, હવે આ માઇક્રોમીટર સ્ક્રૂ ગેજને કઈ રીતે વાપરવું, આને રીડિંગ કઈ રીતે લેવા એ બધું આપણને ખ્યાલ જ છે, એટલા માટે આને આપણે વધારે ડીપમાં નહીં જોઈએ, બરોબર છે? અને જો તમને ઉપર છેલ્લો મારે ખ્યાલ દેવો હોય તો મેચિંગ થતો કાપો, બરોબર છે? આ ઝીરોની લાઈન સામે, આ ઝીરોની લાઈન સામે, આ ઝીરોની લાઈન સામે આ કયો કાપો આવે છે, બરોબર છે? એ તમારે જોઈ લેવાનું. પેલા એ જોવાનું કે અહીંયા કયો કાપો છે, તો કે ઝીરો પોઈન્ટ બે, બરોબર? તો ઝીરો પોઈન્ટ બે, ક્લિયર? અને અહીંયા કયો આડી આડી લાઈન આરે કયો કાપો મેચ થાય છે એ જોઈ લો, એટલે તમને ખબર પડી જાય કે કયો કાપો મેચ થાય છે. ક્લિયર? તો અહીંયા હું તમને રીડિંગ કહું ને તો બે પોઈન્ટ ઝીરો પોઈન્ટ બે છે અને કાપો મેચ થાય છે એ ચાલીસમો. ક્લિયર? ચાલો, તો તમે સ્ક્રીનશોટ પાડીને જોઈ શકો છો ચાલીસનો કાપો મેચ થાય, અથવા તો વિડીયોને પોઝ કરી દો તો તમને ખબર પડશે કે ચાલીસમો કાપો મેચ થાય છે. ક્લિયર? એક જ મિનિટ થોડુંક. ઓકે, તો તમે રીડિંગ લઈ શકો છો કેટલું આવે છે એ તમે એકવાર વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. ઓકે, જો હવે તમને પ્રોપર દેખાતું હશે કે કેટલો કાપો મેચ થાય છે, બરોબર છે? તો આ તમારું રીડિંગ આવશે ઝીરો પોઈન્ટ બસો ચાલીસ મારું રીડિંગ આવે છે. તમારું રીડિંગ કેટલું આવે છે કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. ઓકે, ચાલો હવે આપણે આગળ વધીએ. એના પછી આપણે શું કરવાનું છે એની વાત કરીએ તો છે ને સૌથી પહેલા મારે આ સ્લાઇડરની મદદથી મારે આને સ્લાઇડ કરવું પડશે. ચાલો હું સ્લાઇડ કરું છું. ઓકે, આ રીતના સ્લાઇડ કર્યા. અહીંયાથી અવરોધ કાઢેલો છે મેં પાંચ ઓહમનો. ક્લિયર? ચાલો તો અહીંયાથી મેં સ્લાઇડ કરી, સ્લાઇડ કરી, સ્લાઇડ કરી, સ્લાઇડ કરી. ઝીરો ક્યાં આવે છે એની વાત કરીએ તો ઝીરો જો મારો એક્ઝેક્ટ અહીંયા આવે છે. ક્લિયર? હું તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું તો આપણો જે ગેલ્વેનોમીટર છે એમાં ઝીરો આપણને બતાવી છે કે નથી બતાતો? ચાલો એની વાત કરી લઈએ. ઓકે, યસ, તો આપણને ગેલ્વેનોમીટરમાં ઝીરો બતાવી છે. રેડી? અને મને એક્ઝેક્ટ આમાં જોઉં તો મને ઝીરો છે ને એક્ઝેક્ટ અહીંયા મળે છે. તો આ રીડિંગ છે ને છાસઠ પોઈન્ટ પાંચ છે. કેટલું છે? છાસઠ પોઈન્ટ પાંચ. રેડી? તમારે આ સ્કેલની અંદર જોવાનું, અહીંયા જોવાનું. ક્લિયર? તો આ રીડિંગ કેટલું છે નીચેની સ્કેલમાં? તો કે નીચેની સ્કેલમાં એ રીડિંગ છે છાસઠ પોઈન્ટ પાંચ નહીં, સોરી સત્તાવન પોઈન્ટ પાંચ, બરોબર? સોરી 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 સત્તાવન પોઈન્ટ પાંચ જેટલું રીડિંગ છે. તો હું લખીશ સત્તાવન પોઈન્ટ પાંચ. પહેલા હું રીડિંગ લખી દઉં પછી હું તમને બતાવું કેટલું રીડિંગ છે. ક્લિયર? ચાલો તો હવે હું અહીંયા રીડિંગ લખી દઈશ સત્તાવન પોઈન્ટ પાંચ. સત્તાવન અવરોધ કાઢ્યો છે પાંચ ઓહમ અને સત્તાવન પોઈન્ટ પાંચ. પછી આપણને શું કીધેલું છે? તો કે પછી આપણને કીધેલું છે કે એને સો માંથી બાદ કરો, બરોબર છે? સો માંથી હું સત્તાવન પોઈન્ટ પાંચ ને બાદ કરું તો સો માઇનસ સત્તાવન પોઈન્ટ પાંચ એટલે બેતાલીસ પોઈન્ટ પાંચ આવ્યો. ક્લિયર? તો હું અહીંયા લખી નાખું બેતાલીસ પોઈન્ટ પાંચ, બેતાલીસ પોઈન્ટ પાંચ અને એના ઉપરથી મારે એસ વન કરવાના છે, બરોબર છે? એસ વન, એસ વન બરાબર આર ગુણ્યા એલ ના છેદમાં સો માઇનસ એલ, મતલબ પાંચ ગુણ્યા સત્તાવન પોઈન્ટ પાંચ એના ભાગ્યા બેતાલીસ પોઈન્ટ પાંચ, બરોબર છે? તો ભાગ્યા is equal to ગુણ્યા પાંચ અને ગુણ્યા આપણને કેટલા કીધા છે? સત્તાવન પોઈન્ટ પાંચ. આનો અવરોધ કેટલો આવે છે? છ પોઈન્ટ છ પોઈન્ટ છોતેર, છ પોઈન્ટ છોતેર. ક્લિયર? તો આ આપણને અવરોધ એસ વન મળ્યો. સેમ ટુ સેમ હવે આપણે કઈ બાજુ લીધી? ઓલી બાજુ લીધી ને, એને બદલે હવે આ બાજુથી આપણે સ્લાઇડ કરવાનું છે. ક્લિયર? ચાલો તો હવે આપણે આ બાજુથી સ્લાઇડ કરશું. અ, ચોકી કળ અહીંયા રહી. ઓકે, ચાલો હવે આપણે ફરીથી સ્લાઇડ કરતા જઈશું. હવે હવે કઈ બાજુથી? આ બાજુથી કરવાનું. ક્લિયર? ચાલો તો અહીંયાથી આ રીતે સ્લાઇડ કરી અથવા તો આમ કર્યું તો એના કારણે થઈને આપણને રીડિંગ મળે છે ક્યાંક અહીંયા. ક્લિયર? ઓકે, ઝીરો થોડું, ઓકે રેડી. તો અહીંયા મને રીડિંગ મળે છે, ઉપરની સ્કેલ ક્યાં છે? બેતાલીસ પોઈન્ટ પાંચ આગળ, બરોબર છે? તો હું અહીંયા લખીશ બેતાલીસ પોઈન્ટ પાંચ એલ ડેશ બરાબર. ઓકે, આપણને એલ ડેશ આપેલું છે. એલ ડેશ આપણને કેટલા આપ્યા છે? બેતાલીસ પોઈન્ટ પાંચ. બેતાલીસ પોઈન્ટ પાંચ એને હું બાદ કરીશ સો માંથી, એને હું બાદ કરું બેતાલીસ પોઈન્ટ પાંચ, એને હું બાદ કરું સો માંથી, સો માંથી માઇનસ સો, તો આપણો જવાબ આવ્યો સત્તાવન પોઈન્ટ પાંચ. રેડી? ચાલો હવે આપણે શું કરવાનું છે? તો કે અહીંયા ઓલા કરતા રિવર્સ કરવાનું. અહીંયા શું હતું? એલ ના છેદમાં સો માઇનસ એલ, તો અહીંયા સો એલ ના સો માઇનસ એલ ના છેદમાં એલ આવશે. ક્લિયર? તો આપણો જવાબ અલ્ટિમેટલી કયો આવ્યો? છ પોઈન્ટ છોતેર જ આવ્યો. ક્લિયર? તો છ પોઈન્ટ છોતેર. તો આ બંનેની એવરેજ કેટલી આવશે? તો કે આ બંનેની એવરેજ છ પોઈન્ટ છોતેર જ આવે. ચાલો તો છ પોઈન્ટ છોતેર આપણો જવાબ આવ્યો. રેડી? આ પહેલું રીડિંગ છે, જોઈ લો તમે પહેલું રીડિંગ. હવે એના પછી દસ ઓહમ કાઢીએ, બરોબર છે? તો હું અહીંયા લખી નાખું દસ ઓહમ. ક્લિયર? ચાલો દસ ઓહમમાં કઈ રીતના રીડિંગ આવશે એની વાત કરીએ. તો અહીંયાથી કાઢ્યો દસ ઓહમનો કળ. ક્લિયર? હવે કઈ બાજુ જવાનું? ડાબી બાજુથી લેવાની. ચાલો ડાબી બાજુથી લીધું. ચાલો ડાબી બાજુથી લીધેલું છે આ રીતના. ઝીરો ક્યાં આવે છે એ જોઈ લઈએ. ઓકે, ઝીરો અહીંયા આવી ગયો. તો ઝીરો, ઓકે રેડી. હવે આપણો ઝીરો આવે છે ત્રીસ પોઈન્ટ ચાર આગળ, બરોબર છે? તો આપણે ત્રીસ પોઈન્ટ ચાર લખી નાખીએ, ત્રીસ પોઈન્ટ ચાર, અને એમાંથી ત્રીસ પોઈન્ટ ચાર એમાંથી બાદ કરીએ ત્રીસ પોઈન્ટ ચાર માઇનસ સો, તો આપણો જવાબ આવે છે sixty nine point six. Clear? હવે એના ઉપરથી આપણે શું ગોતવાનું છે? એસ ગોતવાનું છે. એસ એટલે શું થાય? દસ ગુણ્યા ત્રીસ પોઈન્ટ ચાર ભાગ્યા સિક્સટી નાઇન પોઈન્ટ સિક્સ, બરોબર છે? તો દસ ગુણ્યા thirty point four divided by sixty nine point six, તો આપણને જવાબ મળ્યો ચાર પોઈન્ટ છત્રીસ, બરોબર? ચાર પોઈન્ટ છત્રીસ. ક્લિયર? તો આ આપણું બીજું રીડિંગ આવ્યું. ઓકે, હજી એકવાર છે ને કન્ફ્યુઝન હોય તો થોડું ઘણું, કારણ કે રીડિંગની અંદર ઝાઝો ફેરફાર આવ્યો, બરોબર છે? તો આપણે થોડુંક એવું રીડિંગ ફરીથી લઈએ, બીજી વાર લઈએ, બરોબર? ચાલો તો અહીંયાથી આ રીતના ગયા, તો હવે આપણને રીડિંગ, ઓકે રીડિંગ આપણને કેટલું મળે છે? ત્રીસ પોઈન્ટ પાંચ, બરોબર જ છે, ત્રીસ પોઈન્ટ પાંચ જ મળે છે. યસ, ઓકે, તો ત્રીસ પોઈન્ટ પાંચ જ મળે છે આપણને. તો આ રીડિંગ બરોબર જ છે, બરોબર? હવે આપણે શું કરશું? તો કે આ સાઈડથી લઈશું. તો આ સાઈડથી રીડિંગ લઈએ તો આ સાઈડથી રીડિંગ આપણને કેટલું મળશે? આ સાઈડથી રીડિંગ આપણને અહીંયા ઝીરો મળે છે ને, તો આ સાઈડથી રીડિંગ આપણને મળ્યું સિક્સટી સોરી સેવન્ટી પોઈન્ટ વન, બરોબર છે? તો સિત્તેર પોઈન્ટ એક. ચાલો, તો અહીંયા સિત્તેર પોઈન્ટ એક કરી નાખું, એને હું બાદ કરું સિત્તેર સિત્તેર પોઈન્ટ એક, એને હું બાદ કરું સોમાંથી, તો આપણો જવાબ મળ્યો ઓગણત્રીસ પોઈન્ટ નવ. હવે આપણે શું કરવાનું છે? તો કે સો માઇનસ એલ, મતલબ કે ઓગણત્રીસ પોઈન્ટ નવ ગુણ્યા દસ એના ભાગ્યા સિત્તેર પોઈન્ટ એક. ક્લિયર? તો આપણો જવાબ કેટલો આવ્યો? ચાર પોઈન્ટ છવ્વીસ, ચાર પોઈન્ટ છવ્વીસ. ઓકે, તો આ આપણું રીડિંગ આવ્યું ચાર પોઈન્ટ છત્રીસ અને ચાર પોઈન્ટ છવ્વીસ. આ બંનેની એવરેજ લઈએ તો આપણને કેટલા મળશે? ચાર પોઈન્ટ છવ્વીસ પ્લસ ચાર પોઈન્ટ છત્રીસ અને એના ભાગ્યા આપણે બે કરવાના છે, તો આપણને કેટલો જવાબ મળશે? ચાર પોઈન્ટ એકત્રીસ. તો ચાર પોઈન્ટ એકત્રીસ. એ જ રીતે તમારે અવરોધ બીજા બીજા કાઢતા રહેવાના. અહીંયા પંદર ઓહમ, અહીંયા વીસ અને અહીંયા પચીસ, છેલ્લામાં છેલ્લું પચીસ, બરાબર? પછી તમારી મરજી, જેટલા અવરોધ લેવા હોય એટલા અહીંયા તમારે અવરોધ લેવાના છે. ક્લિયર? ચાલો, હવે આ બંને આપણને મળેલા છે, એની અવરોધ એવરેજ લઈ લેવી પડશે મારે. ઓકે, અને હવે પછીને આપણે કેલ્ક્યુલેશન જોઈએ. કેલ્ક્યુલેશન જોઈએ ને એની પહેલા મારે તમને એક વસ્તુ એ શીખવવી છે કે આ સ્લાઇડરનું કામ શું છે, આ રિયોસ્ટેટનું કામ શું છે. જો અહીંયા આપણને ડિફ્લેક્શન ક્યાં મળે છે? ડિફ્લેક્શન ઝીરો અહીંયા મળે છે. ક્લિયર? જો સ્લાઇડરને ફેરવીશ ને તો મને કઈ ઝાઝો ફરક નહીં પડે, તો દેખાય છે ઝીરોનું ઝીરો જ રહેશે. ઓકે, તમે જોજો આ એકદમ નાનું થઈ ગયું, બરોબર છે? ડિફ્લેક્શન પહેલા કેટલું હતું? એકદમ નાનું હતું. ઓકે, એક જ મિનિટ. ઓકે, અહીંયા ડિફ્લેક્શન જો કેવું છે? એકદમ નાનું છે. ઓ સોરી, ડિફ્લેક્શન નથી દેતા. ઓકે, ગેલ્વેનોમીટરને સરીક એવું આમ લઈ લો. ઓકે, હવે તમે જોઈ શકશો ગેલ્વેનોમીટરમાં ડિફ્લેક્શન. ક્લિયર? જો ડિફ્લેક્શન જો તમે એકદમ માઇનોર એવું થાય છે, નાનું એવું. પણ હું જો નલ પોઈન્ટની વાત કરું તો નલ પોઈન્ટ આપણને ક્યાં મળશે? નલ પોઈન્ટ આપણને મળશે ઝીરો. આવી ગયા, થોડુંક આમ આવી ગયું. ઓકે, તો નલ પોઈન્ટ આપણને ક્યાં મળ્યો? ત્રીસ પોઈન્ટ પાંચ જ મળ્યો. જો અહીંયા તમે જોઈજો તો અહીંયા આપણને જવાબ કેટલો મળે છે? ત્રીસ પોઈન્ટ પાંચ જ મળે છે. ક્લિયર? તો એ તમારે સમજવાની બાબત છે કે ભાઈ આ જે ગેલ્વેનોમીટર છે ને, બરોબર છે, એને રક્ષણ આપવા માટે અથવા તો એનું સેન્સિટિવિટી વધારવા માટે આ રિયોસ્ટેટ છે. હવે રિયોસ્ટેટનો સ્લાઇડરને હું આમ કરીને બતાવું, બરોબર છે? એક્ઝેક્ટ આખે આખો આમ ફેરવી દઉં. ક્લિયર? ચાલો, હું આખે આખો આમ ફેરવી દીધું, બરોબર? હવે આને ફરી પાછું ડિફ્લેક્શન કરીએ, બરોબર? ફરી પાછું આને ડિફ્લેક્ટ કરીએ. ઓકે, તો ગેલ્વેનોમીટરનું હું તમને શું કહેવાય રીડિંગ બતાવું. ઓકે, તમારું રીડિંગ ક્યાં ઝીરો છું? તો કે રીડિંગ ઝીરો છે ત્રીસ પોઈન્ટ બે, મતલબ કે આપણને ફરી પાછો કોઈ ફરક ન પડ્યો દાદો. જો અહીંયા તમે સેન્સિટિવિટી જુઓ, તમે કેટલી બધી સેન્સિટિવિટી વધી ગઈ. અહીંયા આ તો ત્યાં તો આમ જો રેન્જની બહાર વ્યૂ જાય છે, નજીક લઈને આવે ને જેવું એટલે તાત્કાલિક ધોરણે શું થઈ જાય છે? તો કે ઝીરો થઈ જાય છે. ક્લિયર? હવે આ સ્લાઇડરને ફરી પાછો હું આમ લઈને જાઉં, બરોબર, આ રીતે લઈને જાઉં તો હવે તમે સેન્સિટિવિટી જોજો, હવે તમે ડિફ્લેક્શન જોજો. ક્લિયર? તો જો ડિફ્લેક્શન માઇનોર એવું છે, એકદમ નાનું એવું ડિફ્લેક્શન છે, અને એનું રીડિંગ પણ કેટલું આવે છે? તો કે એનું રીડિંગ પણ આપણને મળે છે એનું રીડિંગ આપણને મળ્યું ત્રીસ પોઈન્ટ આઠ જેટલું, બરોબર છે? મતલબ કે કોઈ ઝાઝો એટલો બધો ફરક પડવાનો નથી. તો એનો મતલબ સ્લાઇડરનો ઉપયોગ શું થાય છે? તો કે આ ગેલ્વેનોમીટરમાં ડિફ્લેક્શન જો એકદમ આમ કરવા અથવા તો એકદમ માઇનોર એવું, નાનું એવું કરવા માટે વપરાય છે. ક્લિયર છે? તો આ છે આખે આખો પ્રેક્ટિકલ. હવે આપણે એની ગણતરી જોઈએ. ચાલો, તો આ રીતના આપણને રીડિંગ મળેલા છે, બરોબર છે? હવે આપણે વાત કરવાની છે આપણને અવરોધ, અજ્ઞાત અવરોધની, બરોબર છે? તો આ તમારે બધી કેલ્ક્યુલેશન ઇન્ડિવિજ્યુઅલ કરવાની છે અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચની. ક્લિયર? આ બધાના તમારે એસ મળી જાય, એ એસ તમારે અહીંયા લખવાના છે. પછી આપણે મેઇન વાત કરવાની છે રોની, રો કેટલો આવશે. ક્લિયર? ચાલો, હવે આપણે છે ને એસ ડેશની કેલ્ક્યુલેશન કરવાની છે. એસ ડેશની કેલ્ક્યુલેશન પણ વન ટુ થ્રી ફોર ફાઈવ કરવાની છે, બરોબર? અને બધાની એવરેજ તમારે અહીંયા લખવાની છે. હવે આપણે વાત કરીએ રોની. ક્લિયર? તો રો કેટલો આવશે? તો રો બરાબર આપણને અત્યારે અત્યાર પૂરતું વાત કરીએ ને તો એવરેજ આપણને કેટલી મળી? તો કે ચાર પોઈન્ટ એકત્રીસ, એના ગુણ્યા પાઈની વેલ્યુ ત્રણ પોઈન્ટ ચૌદ, એના ગુણ્યા આરની વેલ્યુ, આરની વેલ્યુ કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રેવીસ સેન્ટીમીટરમાં. તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રેવીસ એનો એના ગુણ્યા દસની માઇનસ બે અને એની કેટલી ઘાત આવશે? તો કે બે ઘાત. અને એના છેદમાં એલની વેલ્યુ આપણને કેટલી આપેલી છે મીટરમાં? તો કે ઝીરો પોઈન્ટ ત્રેસઠ, ઝીરો પોઈન્ટ ત્રેસઠ પાંચ. ક્લિયર? તો હવે આપણે ભાગાકાર કરીએ તો કેટલો જવાબ આવે છે? ચાર ગુણ્યા સોરી ચાર પોઈન્ટ એકત્રીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ એના ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રેવીસ એના ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રેવીસ એના ભાગ્યા ઝીરો પોઈન્ટ ત્રેસઠ, બરોબર છે? સોરી, ત્રેસઠ પાંચ. તો આપણો જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ અગિયાર. Rho is equal to zero point zero અગિયાર સત્યાવીસ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત આવશે? તો કે દસની માઇનસ ચાર ઘાત. પોઈન્ટ ખસેડો એટલે એક બે પોઈન્ટ ખસે, તો આપણો જવાબ કેટલો આવ્યો? ઝીરો સોરી એક પોઈન્ટ અગિયાર, એક પોઈન્ટ અગિયાર ગુણ્યા દસની કેટલી ઘાત આવશે? તો કે માઇનસ છ ઘાત ઓહમ ઇન્ટુ મીટર. ક્લિયર? તો આ આપણો જવાબ આવી ગયો. ઓકે, ચાલો, કઈ કઈ રીતે કઈ રીતે આપણો જવાબ આવ્યો? તો કે એસની વેલ્યુ આપણે મૂકી ચાર પોઈન્ટ એકત્રીસ ગુણ્યા પાઈની વેલ્યુ મૂકી ત્રણ પોઈન્ટ ચૌદ એના ગુણ્યા આરની વેલ્યુ ઝીરો પોઈન્ટ ત્રેવીસ સેન્ટીમીટરની અંદર છે. કેટલો છે ભાઈ? એ સેન્ટીમીટરની અંદર છે. ઓકે, તો એને આપણે કન્વર્ટ કરવો હોય તો મારે શું કરવું પડે? ઝીરો પોઈન્ટ ઝીરો ત્રેવીસ ગુણ્યા દસની માઇનસ બે કરવા પડે. ક્લિયર? અને એના ભાગ્યા એલ, એલ પણ સેન્ટીમીટરમાં હતા, તો એના મારે મીટરમાં કન્વર્ટ કરવા હોય તો ઝીરો પોઈન્ટ ત્રેસઠ પાંચ. ઓકે, અને ભાગાકાર કરતા આપણો જવાબ કેટલો આવ્યો છે? તો કે ઝીરો પોઈન્ટ અગિયાર સોરી એક પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ છ ઓહમ ઇન્ટુ મીટર. ક્લિયર? તો આ આપણો જવાબ આવે છે. ઓકે, હવે એના પછી આપણે એસ વનની અંદર ત્રુટી જોવાની છે. તો ડેલ્ટા એલ કેટલા થાય? તો કે ડેલ્ટા એલ બરાબર ઝીરો પોઈન્ટ એક, ઝીરો પોઈન્ટ એક. કેમ? કારણ કે આપણને જે અહીંયા આપણને આ મીટર બ્રિજની અંદર માપપટ્ટી આપેલી છે, બરોબર છે? આ માપપટ્ટી, આ માપપટ્ટીની ત્રુટી છે ને, આ માપપટ્ટીની ત્રુટી એ ઝીરો પોઈન્ટ એકની છે. લઘુત્તમ માપ ઝીરો પોઈન્ટ એક છે. ક્લિયર? ચાલો, હવે વાત કરીએ એના પછી બીજી કે ભાઈ એસ વનનું મહત્તમ મૂલ્ય, મતલબ કે અહીંયા તમારે delta S one, delta S two, delta S three, delta S four અને ડેલ્ટા એસ ફાઈવ, આ બધાની તમારે ઇન્ડિવિજ્યુઅલ ગણતરી કરવાની. એમાં મેક્સિમમ વેલ્યુ સપોઝ કે આની છે એસ ફાઈવની, તો અહીંયા ડેલ્ટા એસ ફાઈવ લખવાના, બરોબર છે? એસ ફાઈવની વેલ્યુ જે આવતી હોય એ. Clear? Same to same S two માટે પણ એની જ પ્રોસેસ કરવાની રહેશે. ઓકે, ચાલો હવે અહીંયા તમારે એસ ટુનું મહત્તમ મૂલ્ય મળ્યું, એસ વન પ્લસ એસ ટુનો આપણે સરવાળો કરવાનો છે અને એના પરથી તમને ડેલ્ટા રોની ત્રુટી મળશે. ડેલ્ટા રોની ત્રુટીમાં ડેલ્ટા એસની વેલ્યુ આ લેશો, એસની વેલ્યુ તમને જે એવરેજ અહીંયા આપેલી છે, બરોબર છે, આ એવરેજ એસ આપેલો છે એ તમારે અહીંયા લેવાનો છે. ડેલ્ટા આર, હવે ડેલ્ટા આર બરાબર કેટલા લેવાના છે? તો કે ડેલ્ટા આર બરાબર zero point double zero one centimetre. Clear? ચાલો, અને પછી તમારે આરની વેલ્યુ મૂકવાની છે. ડેલ્ટા એલ ના છેદમાં એલ, ડેલ્ટા એલ કેટલા લઈશું? તો કે ડેલ્ટા એલ બરાબર ઝીરો પોઈન્ટ એક લઈશું સેન્ટીમીટરમાં. ઓકે, ચાલો, તો એના પરથી તમને ડેલ્ટા રો મળશે અને અહીંયા પછી તમારે સરવાળો કરી નાખવાનો છે સિમ્પલ, બરોબર છે? જે એસ મેળવો એ સરેરાશ લેવાનો અને ડેલ્ટા એસ આવડો લઈ લેવાનો છે. પી રોની વાત કરીએ તો રો તમને અહીંયા જે મળ્યો એક પોઈન્ટ એક પોઈન્ટ કેટલા મળ્યા છે, દસની એક પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ છ ઓહમ ઇન્ટુ મીટર, એની વેલ્યુ તમારે અહીંયા લખવાની છે અને પછી અહીંયા પ્લસ ઓર માઇનસ ડેલ્ટા કરીને અહીંયા એનો જવાબ લખવાનો છે. ક્લિયર? તો આ રીતે આખે આખો પ્રેક્ટિકલ થાય છે. ઓકે, તો તમે જોયું કે કઈ રીતે પ્રેક્ટિકલ થાય છે, રિયોસ્ટેટનું શું કામ છે અને સાથે સાથે ગેલ્વેનોમીટરની અંદર એ સેન્સિટિવિટી કઈ રીતે વધારે છે, કેલ્ક્યુલેશન કઈ રીતે કરવી, વાયવાના ક્વેશ્ચન કેવા છે, આ બધી જ વસ્તુની આ વિડીયોની અંદર સમાવેશ થયેલો છે. ક્લિયર? METER BRIDGE કોને કહેવાય, સાથે સાથે METER BRIDGE કોના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે, ગેલ્વેનોમીટરનું કાર્ય શું છે, રિયોસ્ટેટનું કાર્ય શું છે, રિયોસ્ટેટને બદલે અવરોધ પેટી વાપરી તો શું થાય, એની વાત આપણે પહેલા લેક્ચરની અંદર કરી ગયા અથવા તો પહેલા પ્રેક્ટિકલની અંદર કરી ગયા ઓમ્સ લોની અંદર, બરોબર છે? તો આ બધી જ વસ્તુની આપણે ચર્ચા કરી ગયા છીએ, બરોબર? એક ચર્ચા બાકી રહી છે બેટરીની. બેટરી શું કામ કરે છે? તો કે બેટરી આપણે બધા માનીએ છીએ કે વિદ્યુત પ્રવાહ પ્રેરિત કરવાનું કામ કરે છે, પણ વિદ્યુત પ્રવાહ ડાયરેક્ટ પ્રેરિત નથી થતો. બેટરીનું મેઇન કામ છે વિદ્યુત ભારને ધક્કો આપવાનો, બરોબર છે? વિદ્યુત ભારને માનો કે એક ટાંકો અહીંયા છે અને એક ટાંકો અહીંયા છે, બરોબર છે? તો એ બંને વચ્ચે પોટેન્શિયલ ડિફરન્સ છે, બરોબર? અને પોટેન્શિયલ ડિફરન્સ છે એના કારણે થઈને પાણી આમ કરીને આવે છે, નહીં કે પાણીના પ્રવાહના કારણે પોટેન્શિયલ ડિફરન્સ ઉત્પન્ન થાય છે. ક્લિયર? તો એટલા માટે થઈને આપણે કહી શકાય કે ભાઈ અહીંયા જે પોટેન્શિયલ છે, પોટેન્શિયલના કારણે વિદ્યુત ભારને ધક્કો મળે છે, પાણીના કણોને ધક્કો મળે છે, બરોબર? અને પાણીના કણો સતત ને સતત ફ્લો ધરાવતા હોય તો એને આપણે નામ આપેલું છે વિદ્યુત પ્રવાહ, બરોબર છે? તો એટલા માટે થઈને બેટરી વિદ્યુત ભારને ધક્કો આપવાનું કામ કરે છે, બરોબર છે? અને આવા નવા પ્રેક્ટિકલ સાથે, આવા નવા વાયવા ક્વેશ્ચન સાથે અને આવા નવા મસ્ત ધમાકેદાર લેક્ચર સાથે મળતા રહીશું. રોજે રોજ મોજે મોજ કરતા આના પછીના પ્રેક્ટિકલની અંદર મળીએ, જેમાં આપણે એમ છે મીટર બ્રિજનો ઉપયોગ કરીને આપેલા અવરોધોના શ્રેણી અને સમાંતર જોડાણ ચકાસો. ક્લિયર? મળીએ છીએ આપણે નેક્સ્ટ ટાઈમ. Bye bye.